સુરત શહેરમાં ગત રોજ મેટ્રો પ્રોજેક્ટના જે બ્રિજની કામગીરી ચાલી રહી છે તેના સ્પાનમાં ખામી સર્જાઈ હતી અને તેના કારણે તેના બે ભાગ થઈ ગયા હતા, જેથી ટ્રાફિકને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો હતો અને એ રસ્તાને પણ બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આ ટ્રાફિકનું ડાયવર્ઝન ત્રણ રસ્તા ઉપર આપવામાં આવ્યું હતું, જેના કારણે આ ત્રણેય રસ્તા ઉપર અત્યારે ચારથી પાંચ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે. આ બ્રિજને હવે એક્સપર્ટ અને ડિઝાઇનરો અભ્યાસ કરશે અને ક્ષતિગ્રસ્ત ભાગને દૂર કરવામાં આવશે, તો વધુમાં વધુ બે દિવસમાં આ કામગીરી પૂર્ણ થઈ શકે છે, જેથી ટ્રાફિકમાંથી પણ રાહત મળશે. જેને લઈ આગોતરા પગલાં પણ લેવામાં આવી રહ્યા છે અને તેની પાછળના કારણો પણ શોધવામાં આવનાર છે. ત્યારબાદ આ કંપની સામે કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.